માંડલ પંથકમાં રામાપીર નવરાત્રિ સંપન્ન થતાં નેજા ઉત્સવો, શોભાયાત્રા સહિતના અનેક કાર્યક્રમો યોજાયા હતા. Story report by Mahendra Gajjar, Mandal.
Ahmedabad જિલ્લાનું માંડલ ગામ છે, માંડલ તાલુકો છે અને ત્યાં લગભગ વર્ષો જૂનું, એટલે કે 25-30 વર્ષથી એક રામાપીરનું મંદિર આવેલું છે અને ત્યાંના પૂજારી આપણે એમાં ઠાકોર સમાજ છે, વિક્રમભાઈ નામ એમનું. અને દર નોરતામાં નેજા વત્તા ખીરની પ્રસાદી, હજારેક માણસનું જમવાનું અને આની અંદર ઠાકોર સમાજ, મુસ્લિમ સમાજ, ભરવાડ સમાજ, અઢારે આલમ આ વરઘોડાની અંદર ઉપસ્થિત રહે છે. અને આનું બધું કે જે લોકો ભેગા મળીને જ કરવી છે. ઇન્દિરાનગરમાં વરઘોડો કાઢવી છે અને મંદિરે મંદિરે વરઘોડો કાઢે અને મંદિરે મંદિરે રામાપીરનો રથ ફેરવવામાં આવે છે અને શાંતિપૂર્વક માતાજીની આરતી બી કરવી છે અને ખીરની પ્રસાદી પણ સાંજે વેચશે અને જમવાનું પણ ત્યાં જ છે બધાને રામાપીરે ગામડાના માર્ગ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.